ટેક્સી પડી છે જો, આખું ડીસમ હળગી ગયું બોલો. અમે તો એક તો ડમ્ફર ઓલી સાઈડ ગમે એ ખોટકાઈ ગયેલી, આમનો રસ્તામાં જ ઊભો રહી, પછી એને કોઈ આમ સાઈડમાં. ફાઇનલી મિત્રો, તો અમારા નવા વ્લોગમાં તમારું ફરી વાર સ્વાગત છે. તો આપણે જો તૈયાર થઈ ગયા છે, અમારા શરદભાઈ ની આયલા આવે છે, આ બધા બીજે ફરવા જાય છે ને આપણે જઈએ છીએ કેદારનાથ. તો ચાલો આપણે કેદારનાથનો નજારો જોઈએ. અમારા ફૂઈને ક્યાં જવાનું છે ફૂઈ આપણે?
કેદારનાથ.
હા, કેદારનાથ. ને અમારા ભાઈ છે, હું હાલે મિત્ર? અમારા ગઢામાં ની બધા. હાલો ગઢામાં આવું ને તમારે? આવી ગયો. હાલો ફૂઈ, આવી ગયો.
સીતારામ સરસ સીતામૈયો ગયો.
ના આવ્યો જરા. તો આ સામાન બંધાવા મળ્યો છે આ ટેક્સીમાં. હા, માવો એક બે ખાઈ જા. ફાઇનલી મિત્રો, તો અમારા નવા વ્લોગમાં તમારું ફરી વાર સ્વાગત છે. તો આપણે તો કેદારનાથ જવા નીકળી ગયા છીએ ટેક્સી બાંધીને. તો અહીંનો કાંઈક નજારો કેવો બહુ મસ્ત આવે, હાલો તમને હું બતાવું. તો આ ટાઈમના અત્યારે તો પહાડ જ આવે છે, હજી તો શરૂઆત છે, હજી તો ઘણા બધા પહાડ ને એવું બધું આવે છે. તો ઠેઠ લગન વીડિયો બનાવી રહેજો, આ વિડીયોમાં તમને મજા કરાવવાની છે. મળીએ આગળ આપણે. તો ફાઇનલી મિત્રો, આ ટાઈપના આવું જંગલ ને ગાળી ને એવું બધું છે. તમે જોવો તો બહુ ઇલાકો બહુ આમ નજારો બહુ મસ્ત આવે છે. તમે જોવો આ ટાઈપનું કાંઈક નાનું સિટી આવી ગયું છે. તો સિટી આગળ વટી જાય પછી નીકળી આવી તમને સામે દેખાય છે ને એવી નીકળી ગાળી જ આવશે. તો આ ટાઈપનો તમને દેખાય નહીં નજારો આવે છે બહુ મસ્તીનો. આ ટાઈપના જો ગાડી બહુ છે, વધારે વધારે તો ગાડી એ બોલેરો કેવી રીતે આવે તમે જુઓ. આમ જુઓ તો આ ટાઈપના કેવા મસ્તીના ડુંગરા તમે જુઓ, કેવડા મોટા મોટા ડુંગરા છે તમે જુઓ તો ખરા. આમ ઝૂમ કરીને તમને બતાવું. ઓહો, જો અહીં ડુંગર આમ ગાડી તો આમ જોઈને તો આપણને બીક લાગે બોલો. એટલા એટલા ડુંગરા બધા અધેર જ છે. તમે જુઓ અને લોકેશનમાં કાંઈ ઘટે નહીં પણ મસ્તીનો આમ એક નંબર છે, કાંઈ ન ઘટે. મસ્ત મજાનું પુલ આવી ગયું છે તમે જુઓ તો કેવું મસ્તીનો આમ લોકેશન પણ બહુ મસ્ત આવે. ફાઇનલી તો આપણે જઈ છીએ કેદારનાથ મહાદેવના દર્શન કરવા. તો વિડીયો માટે એટલે કે બન્યા રહીજો અને તમે નવા વિડીયોમાં હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારથી સપોર્ટ થાય ને એટલે મને સપોર્ટ કરી ગયો. તો હાલો ફટાફટ મળીએ આપણે કેદારનાથ. હર હર મહાદેવ.
અહીંના પહાડ તો તમે જુઓ કેવા કેવા અલગ અલગ પ્રકારના પહાડ ને એવું બધું છે. આમ જો તો કેટલા બધા તો ઊંચા પહાડો છે. ઓહો, આમ પણ આમ સફર કરવાની મજા આવે છે, ફૂલે ફૂલ એન્જોય કરવાની મજા આવે છે. તો ફાઇનલી મિત્રો તમને એક હું વસ્તુ બતાવું, તમે જુઓ જો કે બી આમ જુનાગઢની ડુંગર હોય ને એવો નજારો આવો છે. અને આપણે આવી ગયા છીએ સિટીમાં, તો ફટાફટ આપણે સિટીની બહાર નીકળી જઈ, પછી તમને લોકેશન એક મસ્ત હોય ને એ તમને બતાવું. તમતાર કેવા કેવા નજારા આવે છે, બહુ મસ્ત નજારા આવે છે. તમે જોવો ખાસ કરીને વિડીયોમાં એક તમને ફૂલ મજા આવી જાય. તો ફાઇનલી જો એનો નજારો તો તમે જુઓ કેવો મસ્તનો નજારો આવે છે. તમે જુઓ એટલે કે આવા નવા નજારા તમને હું બતાવતો રહી. આમ જુઓ ઓ મસ્તનો નજારો આવે. જો નજારો જુઓ કેવો બહુ મસ્તીનો નજારો આવે. એના લોકેશન તો છે ને કાંઈ ન ઘટે, લોકેશન તો આવું એક એક સળિયાટા બધા. જુઓ રસ્તો છે નાનો છે, આ ખબડી ગયેલું છે, તમે જુઓ થોડુંક થોડુંક ખબડી ગયેલું છે. હા, થોડાક દિવસ પહેલા ખબડી ગયેલું થોડુંક, એટલે એક દિવસ અમારે કાલ નથી મોડું થયું, કે તો કાલ જવાનું હતું અમારે. ફાઇનલી મિત્રો તો અહીંના જુઓ એકથી એક સળિયાટા નજારા આવે છે. જો તો જેમ બને ને એમ અમે હેઠેથી ઉપર ચડતા રહીએ છીએ. એનો નજારો બહુ મસ્ત આવે ને અહીંયા આવ્યા ને આમ સંતોષ થઈ ગયો છે. હજી તો કેદારનાથ મહાદેવના દર્શન કરશું તેવા સાચું થાય અંદર બહુ એટલે બહુ મજા આવશે અંદર.
ઓર સંતોષ
ઠેઠ લગન વિડીયોમાં બન્યા રહેજો, તમને કેદારનાથ મહાદેવના પણ દર્શન કરાવશો.
લાઈક કરજો.
હા, લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. તો ઓલા પણ ટાવર રહ્યા જોયા, દીવા ટાવર આવે.
ક્યાં વળી આપણો ટાવર પકડે.
હા, અમે જરા આ ડુંગરામાં છે. જોવો તો કેવો મસ્તી નામ જોવો તમે, જોવો તો ખરા કેવા કેવા ડુંગરાના પહાડ ને એવા છે. જોવો એટલે આગળ તો આમ બેખાડા જોવો તમે કેવા મસ્તીના છે, પણ આમ થોડીક થોડીક તો આપણને બીક પણ લાગે છે આમ બેખાડા જોઈને, કોઈ દી આપણે જોયું ન હોય એટલા માટે. એનો નજારો બહુ મસ્ત આવે ને.
આમ જોતો ખરો ભાઈ, ચાલુ રાખજે.
આ મારી ટેક્સી છે, ટેક્સી અમે બુક કરેલી છે. આ ટેક્સીના ડ્રાઈવર છે અમારા ભાઈ. એને જો ટ્રક ઊભો છે, આ ગમે એ ખોટકાઈ ગયેલી આમનો રસ્તામાં જ ઊભો રહી, પછી એને કોઈ આમ સાઈડમાં બાઈડમાં ન લે, નૈયા નૈયા ઊભો રહે, કોઈ કારીગર આવે એ રિપેર કરાવીને પછી હાલતો હોય તો ભલે. આપણે તો કેટલી ગાડીઓ ના તો બે ગાડીઓ તો હળગી ગયેલી મેં જોઈ.
ને એક ગાડી ખટરાનું એ ટાયરની પાછળ ઓલું બમ્પર આવે ને, બમ્પર તૂટી ગયો છે. એક ભાઈ હાવ નમી ગયો છે, એ પણ આગળ પાછળ વહી ગયો છે. હજી પણ એવા કેટલા બધા વાહનો આવશે એ તમને ઠેઠ લગન બતાવે. તો કેટલા સુધીના ડુંગરા ને એવું બધું છે ને, ટાવર છે ને ઠેઠ આયા છે જો, પણ આ નેટ નથી હાલતું. બોલો, આ જીવન હોય ને તો હાલે. આ ટાઈપના ખટરા ને એવું તો ખટરા ચડી જાય જો અહીંયા. ડમ્ફરિયા, બસ, બધા સાધન વાહન બધા ચડી જાય. બધા તો ટુ વ્હીલર ને કેટલા લોકો આવે, ફોર વ્હીલર પણ આપણે તો ટેક્સીમાં ફોર વ્હીલ બંધ વેલી એટલે કઈ ઉપાધિ નહીં ને. વધારે વધારે ટેક્સીમાં ફોર વ્હીલ હોય ને નવા જેવી ટોપ મેં ટોપ, બેસ્ટ એન્ડ બેસ્ટ એ કહેવામાં આવે તો મજા આવે. નકર તો આમાં તો ખડબડિયામાં કંઈક કંઈક તો ધીમે ફાસ્ટ ધીમે ફાસ્ટ. અમુક અમુક જૂનીઓ ગાડીઓ સાવ ઓછું જોવા મળે છે અહીંયા. જૂનીઓ વધારે સડે જ નહીં એવું લાગે. એક ટેક્સી પડી છે જો, આખું ડીસમ હળગી ગયું. બોલો, આખું ડીસમ હળગી ગયો. હા, કેવું કેવું થાય જોવો તમે અહીંયા.
હા, હજી આ કરતા ઉપર જતા.
હજી ઉપર જતા તો અલગ અલગ પ્રકારના નજારા જોવા મળશે. અમે તો એક તો ડમ્ફર ઓલી સાઈડ રાતનું અડાડી દીધું એવું લાગે છે. ફાઇનલી મિત્રો, ભાઈ જો નાની નાની આપણે કેમ કે કેટલા પહાડ છે ને, આ પહાડમાં મકાનો છે. બોલો, બધા રહીને આ ટાઈપની અલગ અલગ આપણે પહાડી એરિયામાં રહીને જે ઓલા ઇલાકા આવે ને એમાં ખબર હોય તો આ ટાઈપની જ ખેતી હોય.
નિશાળ આવે.
તમને જો સામે બતાવું તો આ ટાઈપની હોય ને એ ખેતી હોય ને. આ જો મકાન છે બોલો એ બધાના. આ એક નાનું આમ તો ગામ જ છે ને, આમ ગણો ને નાનું આમ તો ગામ જ છે. તો આગળ તમને બતાવું છે, આગળ તો આવા ઘણા નત નવા નજારા આવવાના છે. અહીંના વાદળનો નજારો કેવો, ડુંગરા સાવ વાદળ અડી અડી ગયા હોય ને એવો નજારો આવે છે. પણ કેમ વધારે અત્યારે અહીંયા ધુમ્મસ થઈ ગયેલી છે. કેમ તો આપણે ડુંગરાની માથે ઘણા વ્યાવ્યા હતી એટલે વાદળા તો આપણને એટલે એટલે લાગે તો ધુમ્મસ એના કારણે દેખાતી હોય એવું લાગે છે. તમે જુઓ, આ બધી ધુમ્મસ લાગે ને એક પ્રકારનું વાદળ અડી ગયું લાગે. જો આમ જો, આ ડુંગરા માથે તમને ઘર બતાવી ને એ ઘર છે ડુંગરા માથે એક નાના નાના ગામ જ છે. આપણે કેમ આપણી સાઈડમાં આ નાનું ગામ, આ નાનું ગામ, તો અહીંયા પણ એવા નાના નાના ગામ ઘણા બધા ડુંગરા માથે છે. બોલો, એનો રસ્તો પણ સારો છે એટલે વ્યવસ્થિત છે એટલે આપણને મજા આવે. નકર કાચો સિંગલ રોડ હોય તો તો છે કેમરા, તો ડબલ પટ્ટીનો છે એટલે મજા આવે. ને જો આ બધા ડુંગરામાં નાના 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 ગામ કે આને નાના નાના ગામડા છે આપણી ઘોડે. નાના છે ડુંગરામાં ને આપણે હોય બાજુમાં. એટલો ફેર ગાડા ગાડાનો ફેર લાગે હો, નાનું નાનું. મિત્રો, તો એ તો કેટલું બધું તો ટ્રાફિક પણ થઈ ગયું છે ને અહીંયા બધા નાસ્તો ને એવું કરવું હોય ને તો અહીંયા એક અહીંયા કરાય ને એક આમ કરાય, એમ બે ત્રણ જગ્યાએથી ઠેઠ લગનમાં નાસ્તો કરવાની હોલ્ટ આપે. પછી આગળ દુકાનો ને એવું બધું આવું કઈ ઓછું હોય એટલે ના કઈ ગાડીને એવું કઈ ઊભું ન રહે ને અહીંયા બસ ને ટ્રાફિક ને તમે જો તો બધું ટ્રાફિક થઈ ગયું ને તો બધા જે આ ગાડીઓ આપણે ઊભી રાખી દઈએ છીએ તો એના લીધે ટ્રાફિક થઈ ગયું છે. તો આ વીડિયો કરીએ આ એન્ડ ને નવો વીડિયો તમને ડેલી આમાં મળશે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને જોતા આવજો. તો આ વીડિયો બહુ મોટો થઈ જાય છે એટલે આ વીડિયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. જય માતાજી, જય મા મોગલ. મળીએ એક નવા વીડિયો સાથે. હર હર મહાદેવ મહાદેવ. આવીએ છીએ અમે કેદારનાથ મહાદેવ.